SURENDRANAGAR જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં જાહેરનામાના ભંગનો વધુ એક મામલો સામે આવ્યો છે. ધ્રાંગધ્રાના કલ્પના ચોકડી નજીક આવેલા ખાનગી ગેસ્ટ હાઉસમાં નિયમોની ઉલ્લંઘન થતાં પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, કલ્પના ચોકડી પાસે આવેલ પેલેસ the હોટલના સંચાલક બ્રિજરાજસિંહ નવનીતસિંહ ઝાલા સામે જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રના જાહેરનામા અનુસાર ગેસ્ટ હાઉસમાં આવતા જતા તમામ ગ્રાહકોની માહિતી પરથી સોફ્ટવેર મારફતે ઓનલાઈન એન્ટ્રી કરવી ફરજિયાત છે. પરંતુ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસથી આજ દિન સુધી પેલેસ the hotel દ્વારા સોફ્ટવેરમાં એક પણ ઓનલાઈન એન્ટ્રી કરવામાં આવી ન હતી. આ મામલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા જાહેરનામાના ભંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ચોંકાવનારી વાત એ છે કે જે દરવાજેથી ગેસ્ટ હાઉસ ચલાવવામાં આવી રહ્યું છે તે જ પ્રવેશદ્વારથી પેરિસ સ્પા એન્ડ વેલનેસ પણ ચાલુ હોવાનું સામે આવ્યું છે. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે સુરક્ષા અને નિયમોની પાલન બાબતે કેટલી બેદરકારી રાખવામાં આવી રહી છે.